હેલો મિત્રો, જય માતાજી. કેમ છો? I hope બધા મજામાં હશે. સોરી, આજનો વીડિયો બહુ મહત્વનો વીડિયો થવાનો છે, બહુ લર્નિંગ વીડિયો થવાનો છે, કારણ કે આજે બધા ઇન્ડેક્સમાં તમે જુઓ તો વીકલી ક્લોઝિંગ મળી ગયું છે, સ્ટોકમાં વીકલી ક્લોઝિંગ મળી ગયું છે. તો હવે કઈ રીતના ટ્રેડ પ્લાન આપણે કરવા જોવે, કઈ રીતના ઇન્ડેક્સનું એનાલિસિસ કરવું જોવે અને કયા ઇન્ડેક્સમાં અત્યારે બ્રેકઆઉટ થઈ રહ્યું છે અને એને લગતા સ્ટોકમાં બ્રેકઆઉટ થાય તો કઈ રીતની મોમેન્ટમ જોવા મળે, એ બધી વસ્તુની માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. એટલે વિડીયોને લાસ્ટ સુધી જોશો તો જ તે તમને ખબર પડશે કે કઈ રીતના ઇન્ડેક્સમાં આપણે એનાલિસિસ કરીને એના લગતા સ્ટોકમાં મોમેન્ટમ પકડવી જોવે. અને લાસ્ટમાં હું તમને એવા સ્ટોકની માહિતી આપવાનો છું જેની પ્રાઇસ તમે માનો તો 40ની નીચેની છે, પણ એ સ્ટોકમાં પ્રાઇઝ એક્શન બહુ સારું એવું બનેલું છે. જો એ સ્ટોકે ત્યાંથી મોમેન્ટમ શરૂ કરી તો એ સ્ટોકમાં બહુ સારામાં સારી મોમેન્ટમ જોવા મળી શકે એમ છે. એ સ્ટોકનું નામ હું તમને લાસ્ટમાં જણાવવાનો છું. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો અને વિડીયોને તમારા મિત્રો પાસે શેર કરી દેજો. ચલો હવે આપણે એનાલિસિસ કરીએ. પહેલાં આપણે નિફ્ટીનું એનાલિસિસ કરીશું, કારણ કે આપણે પહેલો વહેલો ઇન્ડેક્સ એ જ છે કે નિફ્ટીમાં આપણને કઈ રીતની મોમેન્ટમ હવે જોવા મળી શકે એમ છે. તો પહેલાં આપણે નિફ્ટીનું એનાલિસિસ કરીશું. નિફ્ટીમાં તમે જોઈ શકો છો કે આ 2 વીકથી આપણને જે ઓલ ટાઈમ હાઈ છે ત્યાં જ તે કન્સોલિડેશન જોવા મળી રહ્યું છે. તો હવે નિફ્ટીમાં અત્યારે બુલ રન જ તે તમે કહી શકો કે નિફ્ટીમાં અત્યારે તમે જુઓ તો એક બુલ રન જ છે. વીકલીમાં તમે જુઓ તો એક આ ટ્રેડ લાઇનનો સપોર્ટ લે છે, ત્યાંથી આપણને નિફ્ટી એક ઉપર સાઈડ મોમેન્ટમ કન્ટિન્યુ કરવા મળે છે, જોવા મળે છે. તો હવે આપણે ડેઇલી ટાઈમ ફ્રેમમાં જશું તો ડેઇલી ટાઈમ ફ્રેમમાં તમે જુઓ તો આ એક લેવલથી નિફ્ટીએ રિવર્સલ લીધું છે. તમે જુઓ નિફ્ટીએ 25,700ના લેવલથી, જો આ લેવલની નીચે નિફ્ટી આવશે તો હું ડાઉન સાઈડમાં નિફ્ટીનો મારો વ્યૂ રાખીશ. પછી જે નિફ્ટીમાં આપણને લેવલ જોવા મળે છે એ પહેલું લેવલ છે 25,322 અને એની પછીનું જે લેવલ આપણને જોવા મળી શકે એમ છે 24,597નું લેવલ નિફ્ટીમાં જોવા મળી શકે એમ છે. પણ જ્યાં સુધી નિફ્ટી 25,700 ઉપર છે ત્યાં સુધી આપણે નિફ્ટીમાં અપસાઇડનો જ તે વ્યૂ રાખીશું, ડાઉન સાઈડનો કોઈ પણ વ્યૂ નહીં રાખીએ. આપણે આ નિફ્ટીનું એનાલિસિસ કરી લીધું. હવે મેં તમારી માટે થોડાક એવા ઇન્ડેક્સ કાઢી રાખેલા છે જે અત્યારે સારી એવી મોમેન્ટમ આપવા માટે તૈયાર થઈ ગયા છે અને જ્યારે જ્યારે ઇન્ડેક્સ બ્રેકઆઉટ આપે છે તો એના લગતા સ્ટોક એ જ્યારે બ્રેકઆઉટ આપે છે ત્યારે એમાં મોમેન્ટમ સારામાં સારી જોવા મળે છે. એટલે ચલો આપણે પહેલો વહેલો ઇન્ડેક્સ જે મેં જોયો છે એ છે Nifty metal sector. Nifty.
મેટલ ઇન્ડેક્સ, એનું આપણે પહેલાં એનાલિસિસ કરી લઈએ. મંથલી ટાઈમ ફ્રેમમાં તમે જોશો તો એક આ લેવલ છે, આ લેવલનું એણે બ્રેકઆઉટ અત્યારે આપી દીધું છે અને 1, 2, 3 મંથથી લેવલ ઉપર હોલ્ડ કરે છે. હવે તમે અહીંથી આ લેવલ ઉપર હોલ્ડ કરે છે, જ્યારે અહીંથી બ્રેકઆઉટ મળશે ને ત્યારે કન્ટિન્યુ એમાં મોમેન્ટમ જોવા મળી શકે એમ છે. કારણ કે તમે પાછળના ચાર્ટ જોવો ને તો જ્યારે જ્યારે મેટલ સેક્ટર, નિફ્ટી મેટલ જ્યારે બ્રેકઆઉટ આપે છે ત્યારે એક મોમેન્ટમ જોવા મળે છે. જુઓ તમે પ્રીવિયસ ચાર્ટ તમે પાછળના જુઓ તો જ્યારે જ્યારે બ્રેકઆઉટ આપે ત્યારે એક વન વે મોમેન્ટમ આપણને જોવા મળે છે. તો અત્યારે મેટલ સેક્ટરે એક બ્રેકઆઉટ આપ્યું છે અને આ ઇન્ડેક્સ મને સ્ટ્રોંગ લાગે છે. તો આને લગતા સ્ટોક જો અત્યારે બ્રેકઆઉટ આપતા હોય મંથલી ટાઈમ ફ્રેમમાં મલ્ટી યર બ્રેકઆઉટ જો આપતા હોય તો એમાં પણ તમને મોમેન્ટમ સારી એવી જોવા મળી શકે એમ છે. હવે નિફ્ટી મેટલમાં જો તમે વેદાંતા ઉપર ધ્યાન આપી શકો, પછી નેશનલ એલ્યુમિનિયમ છે એની ઉપર પણ તમે ધ્યાન આપી શકો. આ બે સ્ટોક છે, બીજા ઘણા બધા મેટલ સેક્ટરમાં આવે છે. તમે ગૂગલ ઉપર સર્ચ કરશો કે નિફ્ટી મેટલ સ્ટોક, એટલે એને લગતા જેટલા સ્ટોક હશે એ બધા સ્ટોકની લિસ્ટ તમને મળી જશે અને એ સ્ટોકનું તમારે એક એક સ્ટોકનું એનાલિસિસ કરવાનું રહેશે. પછી જે પણ મલ્ટી યર બ્રેકઆઉટવાળા સ્ટોક હશે એમાં તમે એન્ટ્રી પ્લાન કરી શકશો, જે મેં સ્ટ્રેટર્જી શીખવાડેલી છે એ પ્રમાણે. અને એનો પણ વીડિયો યુટ્યુબમાં અવેલેબલ જ છે, તો તમારે જો એ સ્ટ્રેટર્જી પણ શીખવી હોય તો તમે યુટ્યુબમાંથી શીખી શકો છો. એનો વીડિયો આપણે અપલોડ કરી દીધેલો જ છે, એનબીજે સેટઅપ, એમાં મેં મારી આખી સ્ટ્રેટર્જી તમને શીખવાડેલી છે. તો એવી રીતના નિફ્ટી મેટલ ઇન્ડેક્સ મને અત્યારે સ્ટ્રોંગ દેખાઈ રહ્યું છે, તો આને લગતા સ્ટોકમાં પણ મોમેન્ટમ તમને જોવા મળી શકે એમ છે. તો એનું એનાલિસિસ તમારે જાતે કરવાનું છે. પછી જે બીજું ઇન્ડેક્સ છે એ નિફ્ટી ઓટો છે, નિફ્ટી ઓટો ઇન્ડેક્સ. એમાં પણ તમે જુઓ, જ્યારે આ લેવલનું બ્રેકઆઉટ એણે કર્યું હતું, વન સેકન્ડ મિત્રો, 2022માં જ્યારે આ લેવલનું બ્રેકઆઉટ કર્યું હતું ત્યારે વન વે મોમેન્ટમ ઓટો સેક્ટરમાં જોવા મળ્યું હતું અને જે એમાં મોમેન્ટમ હતી બહુ સારી હતી અને ઓટો સેક્ટરના જેટલા સ્ટોક હતા એમાં પણ આપણને સારામાં સારી મોમેન્ટમ જોવા મળી હતી. અને અત્યારે તમે જુઓ તો પાછું એણે બ્રેકઆઉટ આપ્યું છે અને મંથલી કેન્ડલ પણ સારી એવી ક્લોઝ થઈ છે. તો ઓટો સેક્ટર પણ મને એક સ્ટ્રોંગ જોવા મળી રહ્યો છે. તો ઓટો સેક્ટરમાં જે જે સ્ટોક આવતા હશે અને જે બ્રેકઆઉટ ઉપર હશે એ સ્ટોકમાં પણ તમને મોમેન્ટમ જોવા મળી શકે એમ છે. એટલે સ્ટોક તમે તમારી રીતના એનાલિસિસ કરી જે પણ સ્ટોકમાં તમને મોમેન્ટમ દેખાતી હોય અને જે પણ સ્ટોક મલ્ટી યર બ્રેકઆઉટ દેવા તૈયાર હોય એ સ્ટોકમાં તમે ધ્યાન રાખીને એન્ટ્રી પ્લાન કરી શકો છો, કારણ કે નિફ્ટી ઓટો ઇન્ડેક્સ પણ મને સ્ટ્રોંગ દેખાઈ રહ્યો છે. પછી ત્રીજો છે નિફ્ટી ફાઇનાન્શિયલ.
એના તો મેં એક બે સ્ટોકનું તો પણ એનાલિસિસ કરીને તમને મેં કીધું હતું, એ હું તમને જણાવીશ કયા સ્ટોકનું એનાલિસિસ આપણે કર્યું હતું. હવે તમે નિફ્ટી ફાઇનાન્શિયલ સર્વિસ તમે જોવો ને તો એ જો એક રેન્જ બનાવે, બ્રેકઆઉટ આપે, મુવમેન્ટ આપે, રેન્જ બનાવે, બ્રેકઆઉટ આપે, મુમેન્ટમ આપે, રેન્જ બનાવે, બ્રેકઆઉટ આપે, મુમેન્ટમ આપે. પછી જો અહીંયા પણ રેન્જ બનાવી, અત્યારે બ્રેકઆઉટ એણે આપી દીધેલું છે. તો આમાં આ ઇન્ડેક્સ પણ મને અત્યારે સ્ટ્રોંગ લાગી રહ્યો છે. જેમ કે તમારે ચેક કરવું હોય તો એલટીએફ ફાઇનાન્સ છે, એમાં પણ મોમેન્ટમ આવી ગઈ સારી એવી. પછી એબી કેપિટલે પણ આપણે તમને એકવાર એનાલિસિસવાળા વિડીયોમાં જણાવ્યું હતું અને એમાં પણ તમે જોઈ શકો છો સારામાં સારી મોમેન્ટમ એબી કેપિટલમાં પણ જોવા મળી. અત્યારે મારા ધ્યાનમાં જે સ્ટોક છે એ એમએમ ફાઇનાન્શિયલ, જે એ સ્ટોકનું નામ છે એમએમ ફાઇનાન્શિયલ, એ સ્ટોક ઉપર તમે ધ્યાન આપી શકો છો. એમાં પણ કંઈક મોમેન્ટમ જોવા મળી શકે એમ છે, એટલે એનું એનાલિસિસ તમે કરજો. એમાં અત્યારે મને એમાં મોમેન્ટમ જોવા મળી શકે એવું લાગી રહ્યું છે. હવે જે છે નિફ્ટી પીયુસી બેંક, આ જેટલા ઇન્ડેક્સ હું તમને કહું છું એ બધા ઇન્ડેક્સ છે ને તમારે તમારી વોચ લિસ્ટમાં એડ કરવા પડશે અને એ પછી તમારે તમારી રીતનું એનાલિસિસ કરીને તમે ધ્યાન આપી શકો છો. વન સેકન્ડ, જો એ પણ એક અપ ટ્રેન્ડમાં જ છે, તમે જોયું નિફ્ટી પ્રાઇવેટ બેંક પણ એક અપ ટ્રેન્ડમાં જ છે. જેમ કે મેં તમને એક સ્ટોક વિશે કીધું હતું કેનરા બેંક, એણે બ્રેકઆઉટ આપીને મસ્ત મોમેન્ટમ એણે આપી છે. તો બેંક સેક્ટરના જેટલા સ્ટોક છે અને મલ્ટી યર બ્રેકઆઉટવાળા સ્ટોક છે એમાં બધામાં તમને મોમેન્ટમ જોવા મળી શકે એમ છે. એટલે તમે આ ઇન્ડેક્સ ઉપરથી જે બેંક સેક્ટરના સ્ટોક હોય અને જે રિવર્સલ બ્રેકઆઉટ આપતા સ્ટોક હોય કે પછી ઘણા મંથથી સલવાયેલા હોય એનું બ્રેકઆઉટ આપવા અત્યારે રેડી હોય તો એવા સ્ટોકને તમે તમારી વોચ લિસ્ટમાં એડ કરી શકો છો. હવે જે લાસ્ટ ઇન્ડેક્સ છે એની આપણે ચર્ચા કરી લઈએ કે જે છેલ્લો ઇન્ડેક્સ છે જે મને અત્યારે સ્ટ્રોંગ દેખાઈ રહ્યો છે. જુઓ નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સ, કારણ કે તમે જુઓ તો નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સે જ્યારે અહીંયા બ્રેકઆઉટ આપ્યું એકવાર, ત્યારે ટ્રેપ કર્યા હતા, પછી પાછું 2023માં બ્રેકઆઉટ આપ્યું. આ કોરોનાનો ને એવો સમય આવી ગયો હતો, ના ના 2021માં, સોરી મિત્રો, 2021માં એણે બ્રેકઆઉટ આપ્યું, પણ માર્કેટમાં થોડીક મંદી ટાઈપનો માહોલ હતો એટલે પાછું બ્રેકઆઉટ ફેલ થઈ ગયું. અને પછી અહીંયા પાછું એણે 2023માં બ્રેકઆઉટ આપ્યું અને તમે જોઈ શકો છો કન્ટિન્યુ તમને એમાં મોમેન્ટમ જોવા મળી. હવે જે કેટલા પર્સન્ટની ફાર્મા સેક્ટરે? 67%ની મોમેન્ટમ ફાર્મા સેક્ટરે આપી દીધી. અત્યારે એમાં બ્રેકઆઉટ થયું નથી, પણ તમે આ ઇન્ડેક્સ ઉપર ફોકસ આપી શકો છો. જ્યારે 23,700 ઉપર એ બ્રેકઆઉટ આપશે અને મંથલી કેન્ડલ એકાદી ક્લોઝ થશે ત્યારે ફાર્મા સેક્ટરના જેટલા પણ સ્ટોક હશે એમાં તમને મોમેન્ટમ જોવા મળશે. પણ એ કયા સ્ટોક? જે બ્રેકઆઉટ ઉપર હોય, મલ્ટી યર બ્રેકઆઉટ ઉપર હોય, એ જ તે સ્ટોકમાં તમને મોમેન્ટમ જોવા મળશે. પછી ઘણા સમયથી એક રેન્જમાં ફસાયેલા હોય કે રેન્જમાં ને રેન્જમાં ટ્રેડ કરતા હોય તો એમાં મોમેન્ટમ ન જોવા મળે. બ્રેકઆઉટ આવે પછી જ તે મોમેન્ટમ જોવા મળે. એટલે જ્યારે જ્યારે ઇન્ડેક્સ બ્રેકઆઉટ આપે છે ત્યારે એના લગતા સ્ટોક પણ જો બ્રેકઆઉટ આપે છે તો એમાં મોમેન્ટમ સારામાં સારી તમને જોવા મળે છે. એટલે મેં જેટલા તમને ઇન્ડેક્સ વિશે વાતચીત કરી અત્યારે, એમાં પહેલો વહેલો નિફ્ટી મેટલ વિશે વાત થઈ, બીજા નિફ્ટી ઓટો વિશે વાત થઈ, ત્રીજું નિફ્ટી ફાઇનાન્શિયલ સર્વિસ વિશે વાત થઈ, ચોથી વાત થઈ નિફ્ટી પીયુસી બેંક વિશે અને છેલ્લું નિફ્ટી ફાર્મા. આ પાંચે પાંચ ઇન્ડેક્સ ઉપર તમારું ધ્યાન હોવું જોઈએ. અને જે પણ ઇન્ડેક્સે બ્રેકઆઉટ આપ્યું છે એ ઇન્ડેક્સમાં તમે સ્ટોકમાં પણ બ્રેકઆઉટ જોવા મળે તો તમે અહીંયા એન્ટ્રી પ્લાન કરી શકો, તો તમને એ સ્ટોકમાં સારામાં સારી મોમેન્ટમ પણ જોવા મળી શકે એમ છે. એટલે મેં તમને ઇન્ડેક્સ વિશે સમજાવી દીધું. હવે વાત રહી લાસ્ટ સ્ટોકની, કે આ વીકનો સ્ટોકમાં કયા સ્ટોકમાં મારું ધ્યાન છે એ હું તમને હવે જણાવવાનો છું. અને એ સ્ટોકમાં મેં મારી રીતનું એનાલિસિસ કર્યું છે, એટલે તમારે તમારી રીતનું એનાલિસિસ કરીને પ્રોપરલી એસએલ ટાર્ગેટ સાથે તમારે એમાં કામ કરવાનું રહેશે. અને આ વીડિયો એજ્યુકેશન પર્પઝ માટેનો છે, એટલે કોઈ પણ સજેશન નથી કે આ સ્ટોકને બાય કરો કે સેલ કરો. પ્રાઇઝ એક્શન કઈ રીતના કામ કરે છે એના વિશેનો આ વીડિયો છે. અને આમાં તમને સંપૂર્ણ પ્રાઇઝ એક્શનનું નોલેજ આપવામાં આવ્યું છે કે પ્રાઇઝ એક્શનને કઈ રીતના આપણે જોઈને સ્ટોક ઉપર કામ કરી શકીએ. એટલે આ વિડીયોને તમે એજ્યુકેશન પર્પઝ માટે લેજો. ઓલા ઇલેક્ટ્રિક નામનો સ્ટોક. વન સેકન્ડ મિત્રો, નેટનું થોડુંક ઇશ્યુ. હા, ઓલા ઇલેક્ટ્રિક નામનો સ્ટોક છે. આમાં તમે હવે ધ્યાન આપી શકો છો, કારણ કે જો આ સ્ટોકે તમે જુઓ તો અહીંથી એક ડાઉનફોલ શરૂ થયો, પાછું પુલબેક લીધું, પુલબેક લઈને પાછો અહીંયા નીચે આવ્યો અને અહીંયા ને અહીંયા કન્સોલિડેશન કરીને અહીંથી એક મોમેન્ટમ આપણને જોવા મળી હતી. અને એ તમે જોઈ શકો છો વીકલી કેન્ડલો કેવી બની હતી. જુઓ, વન સેકન્ડ મિત્રો, વીકલી કેન્ડલ જો આવી ઝોન બનાવી હતી અને સારામાં સારી મોમેન્ટમ ઓલા ઇલેક્ટ્રિકમાં આપણને જોવા મળી હતી. હવે અત્યારે તમે આ વીકની કેન્ડલ તમે જુઓ તો કેન્ડલ તમે જોઈ શકો છો કેવી કેન્ડલ બની છે. હવે વીકની કેન્ડલ એક પોઝિટિવ કેન્ડલ આપણને જોવા મળી છે. તો આ લેવલનું બ્રેકઆઉટ થશે તો આ સ્ટોકમાં એક મોમેન્ટમ જોવા મળી શકે એમ છે. ઘણા મિત્રોને આ કેન્ડલ વિશે ખબર જ હશે.
કે આ કેન્ડલ બને ત્યારે કેવી મોમેન્ટમ આપણને જોવા મળે છે. પણ આ જ્યારે કેન્ડલનો લોનું બ્રેકડાઉન થઈ જશે, જ્યારે આ લોનું બ્રેકડાઉન થઈ જશે ત્યારે આ સ્ટોક ખરાબ પણ થઈ જશે. એટલે તમે તમારી રીતનું એનાલિસિસ કરીને આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું કે ન કરવું એ તમારા ઉપર ડિપેન્ડ છે. મારું કામ છે તમને એનાલિસિસ સમજાવવાનું કે કઈ રીતનું પ્રાઇઝ એક્શન બની રહ્યું છે, પ્રાઇઝ એક્શન ઉપર કઈ રીતના વર્ક કરવું જોવે એ કામ છે. એટલે આ વીડિયો તમે એજ્યુકેશન પર્પઝ માટે લેજો, કોઈ પણ સ્ટોકને બાય કે સેલ કહેવાનું સજેશન મારું નથી. ઓકે મિત્રો, હવે આપણે વાત થઈ ગઈ ઇન્ડેક્સની વાતો થઈ ગઈ, પછી તમને કહું નિફ્ટીનું એનાલિસિસ આપણે કરી લીધું, પછી મેં તમને એક સ્ટોક વિશે પણ તમને જણાવી દીધું કે સ્ટોકમાં કઈ રીતની મોમેન્ટમ હવે જોવા મળી શકે એમ છે. પણ એમાં પણ તમારે તમારી રીતનું એકવાર એનાલિસિસ કરવું પડશે. વીડિયો બહુ મોટો થઈ ગયો છે, પણ વિડીયોમાં મેં તમને સ્વિંગ ટ્રેડિંગ બાબતે ઘણું બધું મેં તમને શીખવાડ્યું છે. એટલે બને તો તમારે ખાલી વિડીયોને એક લાઇક કરવાની છે મારા ભાઈ, તમારા મિત્રોને શેર કરવાનો છે આ વીડિયો, અને ચેનલ ઉપર નવા હોય તો તમારા ભાઈને થોડાક સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. પછી ચલો તમે કોમેન્ટમાં હવે લખો કે હવે તમારે કેવો વીડિયો જોવે છે અને શેના માટે વીડિયો જોવે છે એ તમે કોમેન્ટમાં લખી નાખજો. અને તમારી પાસે પણ કેવા સ્ટોક, એવા સ્ટોક તમારા ધ્યાનમાં છે જે બ્રેકઆઉટ આપવા ઉપર હોય, મલ્ટી યર બ્રેકઆઉટ આપવા ઉપર હોય, એવા સ્ટોક તમારા ધ્યાનમાં હોય તો કોમેન્ટમાં એ સ્ટોકનું નામ જણાવી દેજો. ચલો પાછા મળીશું નવા વીડિયો સાથે, નવા લર્નિંગ સાથે. ત્યાં સુધી જય માતાજી બધા ભાઈઓને.